બોટાદ શહેરની મોડલ સ્કૂલ ખાતેથી સંસ્કૃત યાત્રા નીકાળવામાં આવી હતી.
ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા 3 દિવસ સંસ્કૃત મહોત્સવની ઉજવણી અંતર્ગત બોટાદ શહેરની મોડલ સ્કૂલ ખાતેથી સંસ્કૃત યાત્રા નીકાળવામાં આવી હતી. સંસ્કૃત ભાષાનો વધારે પ્રચાર થાય તેવા શુભ હેતુ સાથે આ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. તો જિલ્લા વિકાસ અધિકારી તેમજ જિલ્લા શિક્ષણ અધિકારીની હાજરીમાં યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. શાળા કોલેજના વિદ્યાર્થીઓ એમાં જોડાયા હતા. તો ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ તેમજ ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા સંસ્કૃત સપ્તાહનું મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 6 ઓગસ્ટથી 12 ઓગસ્ટ સુધી અલગ અલગ કાર્યક્રમના ભાગરૂપે આજ રોજ બોટાદ શહેરમાં આવેલ મોડલ સ્કૂલ ખાતેથી બોટાદ જિલ્લા વિકાસ અધિકારી તેમજ બોટાદ જિલ્લા શિક્ષણ અધિકારીની હાજરીમાં સંસ્કૃત યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. તો સંસ્કૃત યાત્રા મુખ્ય માર્ગ ફરી કલેક્ટર કચેરી ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. સંસ્કૃત યાત્રામાં બોટાદ શહેરની અલગ અલગ શાળાના વિદ્યાર્થીઓ બેન્ડ તેમજ હાથમાં સંસ્કૃત લઈને જનજાગૃતિ બેનર સાથે પ્રચાર કરી રહ્યા હતા. તો ભારતીય સંસ્કૃતિના ઋષિમુનિ તેમજ રાજાશાહી વખતના પહેરવેશ સાથેની વેશભૂષામાં તૈયાર થયેલ વિદ્યાર્થીઓ યાત્રાનું આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. વેશભૂષા સાથે આપણી સંસ્કૃતિ અને સંસ્કૃત ભાષાનો પ્રચાર પણ કરવામાં આવ્યો હતો. તો કલેક્ટર કચેરી ખાતે યાત્રાની પૂર્ણાહુતિ દરમિયાન સંસ્કૃત ભાષા સાથે નાટક, રાસ ગરબા પણ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયા હતા. તો સંસ્કૃત સપ્તાહની ઉજવણી અને યાત્રા અંતર્ગત બોટાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સંસ્કૃત ભાષામાં જ કાર્યક્રમ અને ઉત્સવની ઉજવણીનું નિવેદન આપ્યું હતું.
ગુજરાતે સંસ્કૃત વિકાસાય ગુજરાત સર્વકારસ્ય ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા સંસ્કૃત સપ્તાહ આયોજनं કૃતम् अस्ति। एषा सप्ताहस्य संस्कृतसप्ताहस्य विशेष आयोजनम् अस्ति। यथा त्रीणि दिनानि आयोजनम् अस्ति। संस्कृत गौरवयात्रा, संस्कृत सम्भाषणदिनं, संस्कृत साहित्यदिनं, संस्कृत गौरवयात्रा। एषा यात्रा न केवलम् उत्सवः, किन्तु अस्मदीय संस्कृतभाषायां महत्वस्य प्रतीकः। अस्माकं संस्कृतं केवलं भाषा नास्ति, अपि तु अस्माकं संस्कृतिः अस्ति। गौरवयात्रायां वयं लोकानां मध्ये संस्कृतभाषायाः महत्वस्य प्रचारयामः। आगच्छन्तु सर्वे, संस्कृत वयं वदामः, पठामः, रक्षामः च। धन्यवादाः। जयतु संस्कृतं, जयतु भारतम्।